AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા વહિવટી તંત્ર દ્વારા માનવ મૃત્યુ સહાય માત્ર 5 જ દિવસમાં ચૂકવાઈ.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગાંભોઈના રાજપુર ગામે તારીખ 24 જુલાઈ 2024ની રાત્રિએ ભારે વરસાદના કારણે કાચા ઘરની દિવાલ ધરાશાયી થતા બે લોકોના મૃત્યુ થયા હતા. જિલ્લા વહિવટી તંત્ર ત્વરિત પગલાં લઈ મૃતકના પરિજનના ઘરે જઈ સાંત્વના આપી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી અને 4-4 લાખની સહાયના ચેક ધારાસભ્ય વીડી ઝાલાના હસ્તે જિલ્લા કલેક્ટર નૈમેષ દવે અને જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરાની ઉપસ્થિતિમાં અર્પણ કરાયા હતા. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં તારીખ 24 જુલાઈ 2024ના રોજ ભારે વરસાદના કારણે ગાંભોઈ રાજપુર ગામમાં રાત્રિના 11 કલાકે કાચા ઘરની દિવાલ ધરાશાયી થતા મહેશકુમાર પરમારના પત્ની શિલ્પાબેન પરમાર અને પુત્ર ક્રિશ પરમાર અકસ્માતે મોત નીપજ્યા હતા, જેની વહિવટી તંત્ર દ્વારા તરત નોંધ લેવાઈ અને પરિવારને માત્ર 5 જ દિવસમાં માનવ મૃત્યુ સહાય યોજનાનો લાભ અપાયો હતો. શિલ્પાબેનના પતિ મહેશકુમાર પરમાર અને તેમના બે સંતાન, એક દીકરો અને દીકરી પરિવારમાં હયાત છે. આ પ્રસંગે સરપંચ એસોસિએશન દ્વારા પરિવારને ઘરનું ધાબુ ભરવા માટે 1 લાખની સહાય, અગ્રણી ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા 1 લાખની સહાય જાહેર કરવામાં આવી હતી. આ અકસ્માતની જાણ થતાની સાથે જ ગામના તલાટી કમ મંત્રી તેમજ તાલુકા વિકાસ અધિકારીએ ઘટના સ્થળે જઈ પંચનામા અને અન્ય વહીવટી કામગીરીમાં મદદ આપી હતી. પરિજનોની આર્થિક સ્થિતિને જોતા વહિવટીતંત્ર દ્વારા બને તેટલી ઝડપી સહાય પરિવારને પહોંચાડવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. સરકાર દરેક મુશ્કેલીમાં નાગરિકો સાથે છે તેનો નક્કર પુરાવો આપતા માત્ર 5 જ દિવસમાં શિલ્પાબેનના પતિને સ્ટેટ ડિઝાસ્ટર રિલીફ ફંડ દ્વારા રૂપિયા 4-4 લાખની સહાયનો ચેક ધારાસભ્યના હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે હિંમતનગર તાલુકા પંચાયત પ્રમુખ ભૂમિકાબેન પટેલ, અગ્રણી મહેન્દ્રસિંહ રાઠોડ, મહેન્દ્રસિંહ રહેવર, ટીડીઓ સિસોદિયા, મામલતદાર, ગામના સરપંચ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.